હેલો ફેમિલી, નો બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો બધાને જય માતાજી.
તો રામ રામ ને સીતારામ બધાને.
તો જો સવાર સવારમાં અમે વ્લોગ શરૂ કરી દીધો છે અને સવારના વાગ્યા છે આપણે 8 અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા કા?
8.
હું ને કેવલ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને મમ્મી બેઠી છે દુકાને કા, અને મિતાલી આવી ગઈ છે ભણવા.
ભણવા.
અને કેવલભાઈ પણ હમણાં થોડી વારમાં ભણવા જાય. હે કેવલભાઈ પણ હમણાં ભણવા જાય.
હા.
અને કાલે જો ભાઈ કેવલભાઈને વાગ્યું કા, તો એ તો કીધી આપણે વાગ્યું ને, ક્યાં વાગ્યું?
આયા.
હે તો જો પગે થોડુંક વાગ્યું છે અને પગ થોડોક ખોજી ગયો કા ભાઈ, ઓલા પગ કરતા જો આ થોડોક ખોજી ગયેલો છે કા.
આયા.
તો શું વાગ્યું,
આણો.
કેમ કરતા?
આ હું સવાલે અને વાગ.
તો હવે એવા પાના નહીં ઉસાવાના ભાઈ, હા નકર વધારે વાગી ગયું તો ભાઈ દવાખાને જવું પડે કા ભાઈ. તો કેવલભાઈ જો પાણો આમ ઉછાળવા ગયો ને ઊંચો, તો પગે વાગી ગયો અને એને કપૂરની ટીકડી છોડી દીધી કાંઈ મમ્મીએ. થોડોક ફેર પડી ગયો ને, થોડોક ફેર પડી ગયો. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો આપણે બેઠેલા હતા દુકાને, એ નાહી ગયેલા હતા અને નાઈનું એ હશે અને હવે આપણે જઈએ છીએ રાંધવા. તો જો આપણે રાંધવા આવી ગયા ને રોટલા બનાવી નાખ્યા છે અને મગનું શાક ને રોટલા. આજે આપણે બહુ હા હતો ને એટલે અહીંયા રોટલા કર્યા. 12:30 થઈ ગયા. જો આપણે જમવાનું બની ગયું ને રોવાઈ ગયું, આંખમાં ઉડાવી ગયા.
કેમ રોવા કેમ મળી?
ડુંગળી મળી, ડુંગળી મળી નથી,
હે ડુંગળી મળી તો રોવા મળી. મેં કેવલ તારી મમ્મી રોવા મળી
પણ એમને ડુંગળી મોલો એટલે આમાં ઉડે એટલે આવડા તો આવે જ ને.
રોવાય.
એવું છે.
તો મગનું શાક ને રોટલા ને ડુંગળી ને એવું છે જો ખાવાનું.
તો હવે સાની રીતે ને પણ
ને કાલ આ બનાવવું આપણે, કાલ આ બનાવવું.
હે કાલ જો આપણે સેવડો, પછી બીજું
સિંગપાક.
શીંગપાક
સિંગપાક અને આજના આપણે દેશી રોટલા, પછી આ શું છે મગનું શાક અને બીજું શું ખોળા, તો આ લાડવા કાલ બનાવ્યા કા, અને આપણે ડુંગળી.
લાડવા તો મગનું.
તો હાલો હવે જમી લઈએ કા. હે કાંઈ ને તરપન ફોન આવ્યો ત્યાં જવાનું છે એમ કે. ચાલો હવે જમી લઈએ.
ન કરે છે તમારે તો જવાનું હોય છે ગોઠવું હોય.
તો કંઈક કામ હોય એટલે જવાનું હોય ને કા. તો હાલો હવે જમી લઈએ. બપોરનું જો જમી લીધા છે અને હું ને કેવલભાઈ દુકાને બેઠા કાવે. થોડાક માવા બાંધવાના હતા મારે, માવા થોડાક બાંધી દીધા. અને કેવલ ઘરમાં રમતો પાછો અહીંયા આવ્યો કે ભૂખ લાગી છે. તો શું ખા કેવલભાઈ?
સિંગ.
કેમ હજી તો આગળ જઈમાં ક્યાં ભૂખ લાગી હતી? હે તો કેવલભાઈ જો સિંગ ખાય કા. તો તાર મમ્મી શું કરે ખબર?
નહીં.
તાર મમ્મી કંઈક પાછળ છે નાની વાડીમાં, આપણે દુકાનની પાછળ જોવા જઈએ શું કરે એમ કા. તો આપણે જઈએ પાછળ હવે દુકાનની કે નહીં તો શું કરે. આ છે આપણી દુકાન અને અહીંયા આપણું અમે ઘરનો ગેટ અને આ આપણે દુકાનની પાછળ જઈએ શું કરે એમ જોઈએ શું કરેલી.
આ છે ને કે દૂનો અંકર આટીને મારવા નહોતી આવી કે હમણાં નેવરાજ નહોતા આવતો તો એટલી વેલળી થઈ ગઈ.
લે વાલર ગોતી ને વાલર તોડી લીધી.
હે હા, છે ને એટલી તોડી લીધી.
તો આપણે ગયેલા હતા પ્રવાસમાં ટૂરમાં, તો એટલી બધી વાલર થઈ ગઈ.
આ બધું હુકાઈ ગયું ને ભૂંડણાય ખાઈ ગયા ને બધા કાંટા નાખેલા હતા તોય કાંઈ રૂ નહીં બહુ સારું.
તો આમ કાંટા.
વરસાદ આવી ગયો ને એમાં બધું બગડી ગયું
વરસાદ આવી ગયો, જો આ બધું કાંટા ને એવું નાખેલા હતા, પણ વરસાદ આવ્યો એટલે બધું.
ને કાઢ્યું ને બે દીથાના નેવરા નેરા આ વગા આવી સૌ હોય ને તા વાલ્યા જામ હુકાઈ ગયા. હા,
તો જો
ઓલા બધા હુકાઈ જાય. વાલ છે કે
વાહ વાલ્યા જો હુકાઈ ગયા. આ અમુક લીલા હે, બાકી હુકાઈ ગયા કા આ બધી સપટી.
વાલણના વેલા તો એટલા જ છે દેશી, આ એટલા છે ને એક ઓલે પર છે નાનું વેલો હુકાઈ ગયું બધું.
આ દેશી વાલળ તો એમાં વાલળ થઈ ગઈ છે ભાઈ. જો અહીંયા, જો અહીંયા વાલળ થઈ ગઈ મસ્તીની. જો
લાવ તોડી લાવ.
તો જો અહીંયા છે ઘણી બધી કા.
થઈ રહે નહીં
હમ
બે ત્રણ જે થઈ રહી તો મેળ આવી રહે, નકર તો હું ખાવું. વણ પોર આપણે કેટલી સીધી ખબર, પોર તો હરોય ખાતા તોય ધરાય ઓલા પડી રહેતી એટલી થતી વણ કાંઈ શું નહીં.
હમ હમ
કેમ કે પેલા વરસાદ આવ્યો ત્યારે સોંપી તો અડધી હળી ગઈ ને અડધી ઉગી નહીં, એ પાછી સોંપી તો વરસાદ જ ન આવ્યો.
હમ હમ
પછી હું હમણાં સીતાફળ થોડું
સીતાફળ છે અત્યારે, એટલે સીતાફળ થઈ ગયું જો અત્યારે. હા.
પાકવા આવ્યો જો, આમ તો પોસું થઈ ગયું જવું
તો આ છે આપણી
વાડી
નાની એવી વાડી કા.
નાની એવી એટલે ખાલી ખાવા માટેની.
તો જો ઓલકા એક સીતાફળી છે.
આ ડુંગળી બિચારી હા ભૂંડણી બગાડ નાખી, અને તો ડુંગળી બિચારી બગાડ નાખી ભૂંડણી.
હે
હા હા, ભૂંડણા ગળી ગયા તે બધું બગાડ નાખ્યું ને હવે વરસાદ આવી ગયો એટલે હા બગડી રહ્યા ડુંગળી.
ડુંગળી જો બગાડી નાખી એમ કે ભૂંગળા કરીને બગાડી નાખી.
શું થાય હવે?
લોસા કર્યા કા ભૂંગળા ગળી ગયા તો બધું વીખી નાખી.
કોથમરી ને એવું તો ઉગ્યું જ નહીં કાંઈ, તો
કોથમરી તો હાવ,
કાંઈ ન ઉગી તો આ એટલી એટલી ઉગી. પછી લહણ તો થોડુંક પેલું ગયું, મેથી તો હાવ
કોથમરી હાવ જેવી તે. આ લસણ જો એ થોડું થોડું બળી ગયું લસણ એથી જો.
બધું બળી ગયું, કાંઈ સારું નથી.
ને આ ભાજી.
વરસાદ આવ્યો ને એના લીધે
હે
એક શાક થાય,
એક શાક થાય એટલે થીધા.
એક શાક થાય એટલે ધીરે તોડી લે, બીજું શું કરશું,
ઘણી થઈ ગઈ કા તોય.
એટલી ધીરે હે.
હાલો તો હું દુકાન બેઠો.
થોડાક વાલણના વેલા ઓછા છે, નકર તો ઘણી થઈ રહે.
ઘણી થઈ.
આમ ઉપર ઘણી હે પણ અંબાતી કેમ અંબાઈ?
હાલ તો હું દુકાન બેઠો.
હા, હું તોડી લઉં બીજું.
હા
સપટી તોડીને લઈ આવ્યો છો એટલે તોડી લીધી.
તો ઘણી બધી થઈ ગઈ લાગે આ તો, બહુ કેટલી બધી કા.
પહેલી વાર તોડી છે હવે હું.
સપટી મસ્ત છે કા ભાઈ?
કોને બહુ શાક ભાવે આનું?
સપટીનું મને ભાવે.
હવે આ બહુ ઘણી બધી વાલોના વેલા જ નહીં છે, હું ખાવા વેસાતી ગા.
વેસાથી ખાવ, ખા શું મજા આવે મને.
અમને જો આવે ને તો મજા આવે. નાની નાની જો આવે એલા, જો આ અલગ છે ને આ એ અલગ છે. આ કી કી કહેવાતી હશે કમેન્ટ કરીને કહેજો. આને કી કહેવાય ને આને કી કહેવાય
આ મોટી સપટી છે ને આ નાની સપટી છે વાલે.
એવું ન હોય, બધા કમેન્ટ કરશે તારે કે.
હા, તો મસ્ત સપટી તોડીને આવી છે. તો હાલો હવે હું જાઉં છું ઘરે અને હમણાં થોડી વારમાં મિતાલી ભણીને આવી છે. હા.
હા, તો આમ જો હોય આ કઈ કઈ છે એ બધા કમેન્ટ કરીને કહેજો.
ત્રણ ભાતની છે.
જો ત્રણ ભાતની હું તમને બતાવી દઉં, પછી કમેન્ટ કરજો બધા.
1 2 3. તો આ કઈ ભાતની સપટી કહેવાની જરા કમેન્ટ કરીને કહેજો એમ કે નહીં તો કા.
હા,
તો હાલો હું જાઉં છું ઘરે હો, આગળ આવું મને થોડી વાર.
આ ત્રણ ભાતની દેખાડીને અમે કમેન્ટ કરીને કહેજો કઈ કઈ છે. મને તો નકર ખબર છે, હું કે નકર તમારે કેટલા હાસી કમેન્ટ આવે જોવું છે.
સરસ હાલો. જો આપણે દુકાને બેઠા ને કેવલભાઈ તો કેવલભાઈ શું કરે? હવે તો કંઈક હું સાવડો ને હું કહું કેમ સાવડું વળ્યું ભાઈ?
સાબડું વળીને બેઠો છે,
દાંત હે મજા આવે એમ કે જો રમત કરે હતા.
મજા આવે.
અને અમારે જો મિતાલી ભણીને વી આવી કા? હે લેસન વેસન કરવાનું બાકી હે કે નહીં?
બાકી તો હોય જ તે ને, હવે આવી જ છું.
હજી ભણીને આવી જ છે જો, એ બાકી છે લેસન કરવાનું કા? એક વાત જો પછી હે ને.
હું છોકરા જોવા આવ્યા હતા, વિડીયો બનાવે
જો આ છોકરા વિડીયો બનાવે ને જો આવ્યા છે. શું નામ છે ભાઈ?
વિજય.
વિજયભાઈ. ઓલા જો આમ જો એ હું ખાધું સિગમ.
ગયો
હવે કામ બેઠા એ ત્રણે જો જોવા આવ્યા, અમે વિડીયો બનાવી નહીં કા?
ચીકમ ગાય એમ કે વિડીયો બનાવે.
કેવલ જો તારા વિડીયો જોવા આવ્યા દાંત કાઢી.
હવે કઈ રાત નહીં સારું લાગતું.
અને આપણે બીજું મોટું જબર લાવ્યા છે પપૈયું.
પપિયું
તો હવે તો પપૈયું ખાવાનું છે. કેવડું મોટું કાંઈ નહીં હે એનાથી મોટા હોય તો મને તો બહુ મોટું પપૈયું લાગે.
મોટું ન હોય, આનાથી મોટા હોય.
આપણે આઈનું હે પાછળનું, હવે આપણે પાછળ હે ને પપૈયું જરે ને મોટો જબર નાનો કા કવડું મોટું.
તા પાછળ
તો કેવલ ખાશું ને?
લાવ કટિંગ. પોપિયો તો આઈલી દેખાતોય નહીં. જો આપણે જો આની આડો પોપિયો છે, પણ ઉભારો બતાવું.
હા તો ઓલા ફરતી જા.
આઈલી બતાવી તો ને. હા, જો બતાણો થોડો કેટલો બતાણો. ઘણા પોપિયા છે.
પોપિયા હજી ઘણા છે પણ માઇન્ડ માઇન્ડ તોડ્યું મોટું જબર કા.
હા, તો જો અવડું મોટું થોડું.
તો હાલો હવે પોપિયું ખાઈએ હવે કા,
હા, તો જો અહીંયા છે પણ દેખાતું નહીં.
ઘરની વાડીનું કા.
ઘરની વાડીનું, ઘરની વાડીનું નહીં, ઘરે ઉગેલો છે પોપિયો ગો.
મોટો જબર પોપિયો. તો હાલો પોપિયો મળશે ને કેવો નહીં
મોળી નાખ્યું જો સારું નીકળ્યું.
ત્યાં જ એવું છે પણ અંદર સારું છે. જો મળ મળ તને ન ભાવે અમને મજા આવી ક્યાં ક્યાં.
હાશ મને નો ભાવે.
મોળી તો દાવ ને
તારું પોપિયું મસ્ત મોળા હે ને આગળ કેવું નીકળે જો. તને ન ભાવતું તો બધાને ન ભાવતું હોય, અમને તો મજા આવે જો આમ લાલ ચટાક.
મળો ખાવા. હાલો મોળી દો તમને બધાને મોળી મોળી હમણાં શીરું આપી દો.
હાલો હવે તો હાલો હવે પોપિયું થોડુંક ખાઈ લઈ. કા પોપિયું ખાઈ લેવું હે? તો હાલો હવે પોપિયું ખાઈ લઈએ. શું છું કેમ? તો કેવલને જો હજી પગ દુખે હારો નહીં થયો તો ધ્યાન રાખતો જ બે પાણો વાગી જતો હો ને. હવે ધ્યાન રાખજો રમવા હો.
કસરત કરતો હતો, બોલાય કસરત કરતો, પાણા લીલી રામા મામા પગ ઉપર આવ્યો.
હે હે કસરત કરતો હે હેલા તો એવી કસરત કરાય પાણા લઈ લઈને. હવે ધ્યાન રાખજો હો.
થોડુંક કામ કરી નાખતો હોય ને તો સારું પડે. તો જો આપણે વાલર તોડી હતી, એનું શાક પણ બની ગયું છે. સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે. તો હમણાં પણ રોટલા બનાવી નાખી, પછી કરી ખાવાનું ચાલુ. ને હવે રોટલા પણ બની ગયા છે. કામ મિતાલી શું કરતી હતી?
લેસન કર.
તું તો સારા રીતે લેસન જ પકડીને બેઠી કે અત્યારે જ કરવાનું શું છે?
ચાર દિવસ.
હાંસ કરનું પડે ને એવા લેસન કરે અને વધારે આપ્યું હોય ને તો આવીને તરત કરવા મળે કા. આજનો દિવસ કંઈક આવો રહ્યો છે. તો આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.